હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બધાને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બપોર થઈ ગઈ છે, સાડા બાર થઈ ગયા છે, આપણે જમી કરીને નવરા થઈ ગયા છે. તો આજે છે રક્ષાબંધન, તો બધાને બધાય મારા ભાઈઓને બહેનોને ભાઈઓને બહેનોને હેપી રક્ષાબંધન. તો આજે રક્ષાબંધનનું એમ આવું છે, મુહૂર્ત ગાઈસ દોઢ વાગે ચાલુ થાય છે. તો રાહુલ કે આપણે બધાને દોઢ વાગ્યા પછી જ બાંધવી છે રાખડી એમ. તો હવે દોઢ વાગ્યા પછી રાખડી બાંધવાની છે, કારણ કે અત્યારે આપણે પોગી જઈએ તો દોઢ વાગી જાય, એટલે પછી રાખડી આપણે બાંધી દઈએ. દોઢ વાગ્યા પછી મુહૂર્ત ચાલુ થાય છે એટલે કાના. અને મનીષા જોબ ઉપરથી હજી આવી નથી, એ એક વાગે આવવાની છે. ત્યાં સુધી અમે રાખડી બાંધીને આવતા રહ્યા. મેં રાહુલે કંઈ જમી લીધું છે અને જમવાનું આ લોકોનું મેં બનાવી નાખ્યું છે, રેડી કરી નાખ્યું છે અને રાહુલ ઉતાવળ કરે છે. તો આપણે ગાઈઝ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મારે એક બેને રાખડી મંગાવીશું ને તો લેતું જવાનું છે અને પછી મામસા પોગવાનું છે, તો આપણે મામસા જઈને તો વ્લોગ કન્ટિન્યુ કરશું. ગાઈઝ તો આપણે મામસા પોગી ગયા છીએ અને થોડીક વાર લાગી ગઈ, સોડાને એવું પી લીધું. અને જો પથુ હજી સોડા પીવે છે અને ભાભીને જો રસોઈ બનાવવા માટે માંડ્યા છે.
હા,
એ કે તમારે જમીન જવાનું છે, પણ અમે તો જમીન આવ્યા છીએ. ભાભીને જો રોટલી બનાવે છે. બીજું શું બનાવીશ ભાભી તમે?
દમાલું અમે થાય છે,
દમાલું બનાવ્યું છે. દમાલું છે ને આ વખતે અલ્પેશભાઈએ બનાવ્યું છે. અહીંયા તમને અંધારામાં દેખાતું નહીં હોય પણ મસ્ત ચડે છે ચૂલાનું.
જી થાય છે એમ કે
આજે ચૂલાનું એવું મસ્ત બનાવે છે ને, પણ આજ હું એકટાણું કરીને આવી છું ભાભી.
હા, કાંઈ જ જમવાનું થતું તમારે.
કીધું જ તું એમને, કાલે મને ફોન આવી ગયો તો અહીંયા કે જમી લેજો, પણ મારે પછી જમીન આવવાનું હતું એટલે પછી ઉતાવળ થાય હતું ને એટલે પછી મેં જમી લીધું ઘરે.
ફરી વખત પણ પાછું એક ટાણું છે ને, નકર પાછું ફરી વખત જમે
ચૂલાની જાય એવી મસ્ત રોટલી બનાવે છે ભાભીની.
દેશી
હા, અને આ રેખા કાકી એમનો જો મસ્ત પ્લેટફોર્મ બનાવ્યો છે, દેશી પ્લેટફોર્મ. અહીંયા દાળ બનાવી નાખી છે અને અહીંયા રોટલી બનાવે છે.
દાળ ને ભાત થઈ ગયા છે. વયો જમવા.
અને આ દમાલુના કારીગર.
માવા
હા, આ દમાલુના કારીગર આજ દમાલું અલ્પેશભાઈ બનાવ્યું છે.
માવા કારીગર એમ કે
તો તમારે જોવાનું નથી હે?
હા
અને આ લોટના કારીગર આયા જો લોટ બાંધીને અહીંથી તને દેખાતા નથી સરખા, એટલે જો આ બાજુ આવી.
લે લોટના જો લોટના કરી કરી આવે છે.
આ કાકી છે, કાકી લોટ બાંધ્યો છે જો.
શરૂ જ છે, ગરમા ગરમ વયાવો.
સરસ છે. પીંડા ને પીંડા છે બંધાવવાના કેટલા બધા, કારણ કે માણસો છે, બધાનું જોઈન્ટ ફેમિલી બનાવવાનું છે. જમવાનું દમાલું બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે.
તો એક આવે છે હજી. આ બહુ તે તો વાત જોઈ
હા, આવી ગઈ એમ ને, મહેમાન આવવા માંડ્યા છે જો.
બહુ મોડા આવ્યા, બહુ મોડા મહેમાન આવ્યા છે.
તો
તમને ભૂખ લાગી.
બટેટા નાખે છે છેલ્લે.
ના ના બેસ ને તું હજી આવી જાય.
કાક આજ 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 મને અફસોસ રહી જવાનું લાગે છે કે હું એકટાણું કરીને આવી એમ.
પાણી પીધું? પાણી ના ના આ પા પીવાનું છે. આમાં નથી હોતું, પોટકી ભરી ગયું. આટલે ગ્લાસ.
પરફેક્ટ. હાલો,
ઈ કે ઈ ફોનમાં પડ્યો પછી કઈ શું ધ્યાન દે?
એ તો ફોનમાં જોવે છે.
યા.
ક્યાં કઈ ધડો કરે
પણ એક કામ કરો, એ કાજલ ભાભીની પ્રોડક્ટ આવી, એનાથી વાળ આવે એની સો ટકા ગેરંટી.
હા હા, રાહુલ
ના લેવો.
એમ કે છે કે કાકીના માથામાં વાળ વહી ગયા એમ.
મોંઘે પડે મને
કાકીના માથામાં જો વાળ વહી ગયા છે ને જોઈએ તો
તો એવું કેટલું નહીં આપણે ત્યાં ઉતારે
આદિવાસી હેર ઓઇલ આપણે મગાવશું.
લાવી દે, પછી આવે પછી ઉતારજે.
લ્યો ને, હાલો ને, હાલો ને આપણે
એને કેટલી ઉતાવળ છે હો એને રાખડી બાંધવાની કે જલ્દી તમે બાંધો તો હું ઘરે જાઉં એમ જલ્દી.
હાલો આવું તો જાવ જાવ હોય તો હું પછી આવું બધું સોપડવાનું ને એવું બધું હા
રાહુલ તું
અહીંયા આવી વાતો કરવાની.
ભાઈ બબે
એકટાણું કરીને લાવ. અલ્પેશભાઈ તમારું બનાવ્યું છે.
મારે ક્યાંય નથી ખાવાનું, મેં ખાઈ લીધું ખાવાનું.
હા પણ તમારું બનાવ્યું છે.
ફરી એક જ પણ તમારે એકટાણું છે ત્યારે હું એકટાણું છે ત્યારે હું
હા, મારા ક્યુટ, આ ક્યુટ, મારા ક્યુટ ભાભી છે, એ ટાર્ગેટ પૂરો કરે છે.
હા
એ ઓલા હું કે
એને હના નતારમાં કર્યું. હા લાવ્યા પણ હના નતારમાં કર્યું અને આઈનો ફોન આવ્યો હતો એમ ગયા તો હના. ઓલામાં વાટકી લેતા ને. ના ના હા લાવ્યા તો સવારમાં હના લઈ ગયો ને આજના ગોળા ઉતારી નાખ્યા ને. આઈ આઈ ફોન આવ્યો ને.
ભાઈ ભાભી બેઠી ગયા હે.
તાર ભાઈ બેન ખાવાનું.
એવું કઈ નહીં, એવું આપણે ન હોય એવું નથી ખબર.
તથું હાટું ચીબડું મળે,
હા,
હા
પથોડી બાય.
અરે નલે બંધ
અરે ના બંધ.
અત્યારે કાળ પૂરો થઈ ગયો ને રાખડીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. દિશાન આવ્યો ઇન્સર્ટ મારી
સ્પેશિયલ તો તૈયારી થઈ ગયો.
બંધાવે છે.
એને રાખડી બંધાવી.
તે શું કરી છે? તે રાખડી બંધ બંધાઈ દીધી છે.
તો બધા કોણ બાંધી ગયું? તમે કોને જય મિસા બાંધી ગઈ.
જેમિશા બાંધી ગઈ. ક્યારે બંધાવી તે?
દેવી બાંધી ગઈ રાખડી ખબર હે
કાંઈ
સરખો બેઠ પ્રથમ.
આમ હેઠે પગ રાખ.
આમ જો પપ્પુ કાકા કેમ બેઠા?
તો કર દ્યો.
આ ભત્રીજો છે અને કાકા છે.
એ હરખો લાગે કા કાકા ભત્રીજો કઈ જાજો ફેર નથી.
બહુ ફેર નથી. લે પપ્પુ કાકા ગિફ્ટ,
બત્તી આપી ગિફ્ટમાં.
પપ્પુ, પપ્પુ એ શું ગિફ્ટ આપી? પપ્પુ બત્તી આપી ને બેન ને, બોલો કે અંધારામાં ઈ પડી ન જાય ને એટલે.
બત્તી. બાંધી દીધી.
પપ્પુ હારો ગિફ્ટ લઈને આવ્યો.
ભાઈ અમને આવી રીતે નાની છે, નાનું તો આવી રીતે રાહુલ તું
હા.
આ દિશા ગિફ્ટ લાવ્યો.
આપે ખબર છે મનીષા મોટા ભાઈએ જો પેન આપી.
ગિફ્ટમાં આપ્યું તાર ભાઈ? મોટા ભાઈ એના, એનો મોટો ભાઈ છે, એને પેન ગિફ્ટમાં કરી છે બેન ને. એકે બત્તી આપી,
નાના ભાઈ વતી.
નાના ભાઈ બત્તી આપી. એને
એકે બત્તી આપી.
આ નાના ભાઈ ને હું આપ્યું તને દેખાય તો
બત્તી આપી.
તને શું આપ્યું? એકને બત્તી આપી, એકને પેન આપી.
હાલ.
હા,
ક્યાં
ફોટો પડાવ.
હે?
આ લે, એલા બીજી છે.
હે,
લે,
ધ્યાન હાટે બત્તી લઈ, બે બત્તી લઈ.
આ નાના ભાઈ બહુ પૈસા વાળા લાગે.
હા,
પાંચ વર્ષ પૂરા થયા છે ને હવે.
એ કે રાખડી બાંધો. પણ કાંઈ ક્યારેક નહીં, રોજ.
ખોટા ખોટા કે ને.
કઈ ને પરી રાખડી બાંધવાનો પરીનો વારો છે. બે એને સિક્યોરિટી ગાર્ડ રાખ્યા છે, એક પેંડા પકડવા, એક રાખડી પકડવા. આ એનો પરીના ક્યુટેસ્ટ ભાઈ છે.
મોટભાઈ એમ.
હા, મોટ ભાઈ. આ ભાભી એમના માથે વાળ નથી રહેવા દીધા, ઉપાધિ નાખી નાખી.
હા હા
એમ ન કે ભાઈ મારો વારો પડી એમ કે મનમાં. ભાભી રાખડી પેલા આવું કાંઈ આવતું નહીં. આમની બધાની ઉંમર નીકળી ગઈ.
પૂછો પૂછો મારે.
આવતું ભાભી, ભાભી રાખડી આવતી તમારા વખતે?
એટલે કોઈને બાંધતા જ ના.
બાંધતાય નથી,
માનતા નહીં એમ.
માનતા નહીં, બાંધતા નથી એમ.
બાંધતા નથી.
ભાઈ ને ગયા બાંધતા જ ના. આ મારે બાંધ.
તમારે પેલા નહોતી જ ભાભી રાખડી.
નહીં, હવે નીકળી.
તો આ મારા કાકી છે,
અત્યારે છે.
આ કાકીનો પોયરો છે.
આનો ફોટો પાડો ના હોય.
હાલો હવે રાખડી બંધાઈ ગઈ છે. ઓલા કઈક પૈસા પૈસા કાઢતો.
પૈસા ઘડી પૈસા તો ઘડી ખાવ.
હાળી એમ તો હા, અલ્કેશભાઈ જો કંટોલા ભરી દેશે, એમ કે છે ઘરે જઈને શાક બનાવજે.
પછી પછી
ઓલી વખતે મેં બનાવ્યું ને કડવું થઈ ગયું હતું ભાભી શાક કંટોલા.
કંટોલા. ના ના, એમ ડુંગળી નાખવાનું ને ટમેટું નાખવાનું, તેલમાં હાવ પેલા શેડવાના.
ડુંગળી, સેવ ને એવું નાખે મારી.
હા, આ વખતે કંઈક અલગ ટ્રાય કરીશ.
બી કાઢી નાખજો, બી બધા
વાંધો નહીં, હાલો કંટોલા.
બહુ બહુ કડક લાગે કે નહીં, એના
હા હા,
બી કાઢી નાખવાના.
બી કાઢ નાખવાના, કુણા હોય એને હાલે.
વાંધો નહીં.
અને છે ને તેલમાં હાવ શેડી નાખવાના. અરે બાપુ,
હા, લે.
જો કે પ્રિયાન કે આવજો.
ઈ કે મને કઈ ખબર નથી તમારી ભાભી થાય છે એમ એમ કે પાછો પગ પકડે
એ આવજો બધા, આવજો આવજો આવજો
ટાટા,
હવે.
બધા, આવજો આવજો કરે છે.
આવજો આવજો કરે હે.
આવજો.
અહીંયા રાખડી સેશન પૂરું થઈ ગયું છે ગાઈસ, હવે ઘરે
આવજો, શરૂ કરતા જાવ કે આ વિદાય કરે છે. આવજો.
રોમાં માસી રોવાય નહીં, અમે આવશું.
વિદાય હા એમ
રોવાય છે ને તમારે છોડીને નકરી હેરાન કરે ખોટે ખોટો.
જો તો
કોણ કોને ક્યારે ખબર આવો, કોણ કોને હેરાન કરે તમારા
હોય તોય મારે.
આ તારું બ્લોક આવે છે તમે કંટાળી જાઓ છો તો.
આંખમાં. ક્યારેક નિરાંતે તમે આવજો, તમે મારું દુઃખ સાંભળી રોવા મળશો.
અમાર ન્યા ધાવા નાખી દેવા તાર મહાને બેને.
કાંઈ હેરાન નથી કરતા કા. આવજો આવજો.
કભી નિરાતે અપના દુઃખ સુના.
દોરાનો આખો હાથ ભરેલો.
બસ બંધાઈ ગયું.
કાઢવાના ને ભાદરવી.
હવે તું એક બાંધી દે, ભાભી રાખડી લાવો.
હા, એક ભાભી રાખડી હશે.
આ એક તો બાંધી બોલે.
આ લાવો બાંધી.
કેટલી બધી નહીં?
હા.
હમ.
હમ લપેટ કહેવાય.
તારી મામી છે પાછી મનમાં. હા ને
ના ત્યારે
ઓડિયન્સ. પહેલી ફેર મનસા આવીને તો દીવો ઓલવાઈ ગયો, બીજી વખત જગાવીને આવ્યો. લાંબો કરી દીધો અન.
લાંબો એ છે,
અચ્છા,
આમ ટૂંકો પડી
ટૂંકો આવ્યું છે.
આયુષ્ય રે ને એમ.
ટીપુ સોફે મૂકી દે, હળગાવી દે સોફો.
એમ સોફા થોડો મૂકી દે.
પેંડો આખો ખાઈ ગયો, એઠો ખવડાવી દીધો. શ્રાવણ છે.
માણામાં કઈ છે હાલ લે.
હવે મારો વાર, પેલા મારો વારો હતો ને.
હાલ કાઢ રોડે છે ને.
એમના મીઠું મોઢું કરાવી નાખ્યું.
હા, નીચે ઓલી છે કે
નીચે જ હોય.
આ બાજુમાં લટકણ છે ને તો બે બાજુ લાગે ને. આડો ઉતારવાનો.
હવે હું સીધો ઉતારવાનો, આડો જ ઉતારવાનો.
આપણે ચાર ફોટો પડી
ફોટા પડવાના આવ્યા.
ખાઈ લઈને બેસી જવાનું.
મેહુલભાઈ, ફોટો પાડ દો.
તમારા ચાર, તમારા ચાર.
આ બાજુ થોડું કાળું આવે છે, લાઈટ નથી ચાલુ ને એટલે.
ગાઈઝ, તો ફાઇનલી મારી આરતીની થાળી તૈયાર થઈ ગઈ છે. આપણે મામસા બાંધીને આવતા રહ્યા. અહીંયા ઘરે આ લોકોએ બાંધી હતી. પછી મારા ઘરે થોડુંક કચરા પોતાને એવું બાકી હતું ને, તો મેં મંદિરમાં રાખડી બાકી રાખી હતી, કારણ કે આપણે દોઢ વાગે મુહૂર્ત ચાલુ થતું હતું. દોઢ વાગે આપણે મુહૂર્ત પછી જ બાંધવાની હતી મંદિરમાં તે, કારણ કે તમને ગાઈઝ ખબર ન હોય તો હું કહી દઉં કે દર વખતે હું મંદિરમાં એક રાખડી રામદેવપીરને બાંધું છું. દર વખતે એક રાખડી અહીંયા મંદિરમાં ને એક રાખડી અમારા ગામમાં જે મોટું મંદિર છે ને ત્યાં. પણ ત્યાં આજે જવાનો ટાઈમ નથી મળ્યો, તો ત્યાં હું બે ત્રણ દિવસ પછી જઈશ, તો એક રાખડી હું ત્યારે બાંધીશ ત્યાં અને એક રાખડી અત્યારે હું અહીંયા બાંધી દઈશ. કારણ કે એમાં એવું છે, મુહૂર્ત ગેસ બપોર પછીનું હતું ને, તો ભગવાનને જ્યારે આપણે રાખડી બાંધતા હોય ત્યારે આપણે ઘરમાં થોડુંક સાફ સુફ ને એવું બધું હોવું જોઈએ એમ. થોડુંક કરચા પોતાને એવું બધું બાકી હતું ને થોડુંક, તો એના માટે આપણે થોડુંક મોડું થઈ ગયું. હું પછી વિખાઈ ગઈ હતી એમ. એટલે હવે પાછું મુહૂર્ત થઈ ગયું છે ચાલુ અને અમારે બારે બાંધવા જવાનું છે બધે, તો હું અહીંયા પેલા રાખડી બાંધી દઉં અને પછી આપણે જઈએ બાંધવા માટે. ઘરે આ લોકોને બધાને રાખડી બાંધવાનું રાખડી સેશન પૂરું થઈ ગયું છે. ફોઈજીની દીકરીની આવવાના છે પણ થોડાક લેટ આવવાના છે, તો અમે પહેલાં બાંધીને આવી આવી આવતા રહીએ પાછા અને પછી લોકો રાહુલને હજી બાંધવાની બાકી છે. અમારે બેન રાખડી છે, મારે ને રાહુલને થોડુંક લાંબુ હાલે, કારણ કે એને તે બહુ બધા રાખડી બાંધે છે, હું જ બધાને બહુ બધાને રાખડી બાંધું છું એમ, એટલે થોડુંક લાંબુ હાલે. તો ગાઈઝ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
કપાય મત કપાય.
ભાભી રાખડી બનાવે.
મારે રાખડી ચાલુ થઈ ગઈ છે આજે. આ ત્રીજી છે, હજી બે બેની બાકી છે.
એન તો જોવો.
એ તો વિડીયો ઉતરે.
કોણ મોટું છે?
ભગો મોટો છે.
એ મારથી મોટો એટલે એમ રાખો.
અમે એવું તો મજા બગડી ગઈ કાલ. બાટલો એમ ચડાવ્યો, આજે હારા થયા.
હા, તાર બેન રાખડી બાંધે એટલે હવા થઈ ગયું. બસ.
માર્ચ મહિને આવી રીતે રાખડી.
બાકી બે.
હાલો ભાઈબંધ.
બે બહાર ગયા છે.
એક બીજા ભાઈ પણ આવી ગયા છે.
વિડીયો બનાવ્યા કરો પછી મેં ક્યાં કરવાનું, જોયા કરવાનું.
તમે જોવો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
કરી છે ભાઈ.
હલો, આરતી ઉતારે છે.
ધંધે લાગી જાય એમ કે
ધંધા લાગી જાય.
ધંધો કરે.
ભાભી રાખડી લેવાનો મેળ આવતા વર્ષે આવી જશે.
હા, બરાબર. હાલો ભાઈ, તમારે ક્યારે મોકો
બે એક બે મહિના.
આ બે ભાભી રાખડીનો મોકો નથી દેતા પડીને હજુ.
તો કશું ભાભી રાખડીને ક્યારે મોકો આપવાનો છે?
એમ કે આવી જશે આ વર્ષે.
ભાભી રાખડીનો, ભાભી રાખડીમાં વિઘ્ન બહુ આવે.
જે જોતું હોય મળી જાય, તમારી ઈચ્છાઓ પૂરી થઈ જાય, ખૂબ પ્રગતિ કરો અને ખૂબ નામ રોશન કરો.
જીએસટી નંબર એક આવી જાય.
તો ગાઈઝ, આપણે આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી દઈએ, કારણ કે થઈ ગયું છે બહુ લેટ. કારણ કે આજે અમે રાખડી બાંધવામાં રાખડી બાંધવામાં બધે જ આપણે મોડું થઈ ગયું છે, કારણ કે પછી રાહુલને બધે બાંધવાની હતી, મારે બધે બાંધવાની હતી, તો પછી આપણે બધે શૂટ નથી કરી શક્યા. અને આ લોકો મનીષાની ઘરે હતા એટલે એ લોકોએ કાંઈ શૂટ નથી કર્યું. તો પછી અમે ક્યારના ઘરે આવતા રહ્યા છીએ અને આપણે ઘરે બેઠા હતા, બ્લોગ શૂટ કરવાનું ભૂલી ગયા હતા. તો બધા સૂઈ ગયા છે, લેટ થઈ ગયું છે. તો ગાઈઝ, અમે બી સૂઈ જઈએ. તો ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો બધાને હેપી રક્ષાબંધન. મળીએ બધાને હવે નેક્સ્ટ વ્લોગમાં. રાધે રાધે.